હું આ બરદમાનગઢ શ્રી નંબર 6 માં રહું છું અને આ પર પર અને વિધર્મીઓ વેચાણથી અથવા ભાડે મકાન નહીં આપવા માટે ની આવે લુકાવેલી છે મળ્યો હવે બસ માંગ એટલી છે કે જે મકાન વેચાઈ ગયા છે ભૂતકાળમાં એમાં તો કોઈ થઈ શકે એવું નથી પણ હવે કોઈ નવા લોકો આમ જેને બી મકાન વેચવા છે એ ખાસ આ લોકો કારીગરો મકાન કરતા આપે એટલે સોની બજાર નું જે બધું કામ ચાલતું એમાં બધા પદાર્થો હોય છે એના લીધે આજુબાજુમાં રહેણાંક વિસ્તારો ને બહુ તકલીફ પડે છે કારણ કે આ પદાર્થ બધા ઝેરી દ્રવ્ય હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે કે જ્યાં અહીંયા હોવું ન જોઈએ આ એક રહેણાંક વિસ્તાર છે